DNTV, a leading local news channel of Vadodara.
મકરપુરા જીઆઇડીસી રોડ પરથી 3 દિવસ પહેલા ગુમ થયેલા બાળકને પટાવી ફોસલાવી રાજસ્થાન લઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે અને તેની પાસેથી બાળકને મુક્ત કરાવ્યો છે. મૂળ યુપીના અને મકરપુરા જીઆઇડીસી રોડ વિહળનગરમાં રહેતો શ્રમજીવી પરિવાર છેલ્લા 3 દિવસથી ગુમ થયેલા 9 વર્ષના પોતાના બાળકને શોધવા માટે દોડધામ કરી રહ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈને પોલીસ કમિશનર દ્વારા આ ગુમ થયેલા બાળકને સત્વરે શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને શહેર પોલીસ તંત્રની અલગ અલગ ટીમો તપાસ કરી રહી હતી. બનાવ સ્થળેથી મળેલા સીસીટીવી ફૂટેજના આધારે આગળ જતા રોડ પરના અંદાજે 200 જેટલા સીસીટીવી ફૂટેજની સતત ઝીણવટભરી ચકાસણી કર્યા બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે બાળક અને અપહરણકાર બંને રાજસ્થાન છે, જેથી રાજસ્થાન પોલીસનો સંપર્ક કરી વડોદરા પોલીસે બાળકને હેમખેમ બચાવી વડોદરા લઈ આવી હતી. તેમજ અપહરણકાર રસિયા મંગલા હીરાભાઈ ડોડિયાર પકડાઈ ગયો હતો. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન એવી વિગતો જાણવા મળી છે કે અપહરણકારના બાળકનું એક વર્ષ અગાઉ મૃત્યુ થયું હતું, તેમજ તેની પત્ની પણ છોડીને જતી રહી હોવાથી એકલું લાગતું હોય તેને કારણે તે આ બાળકને પોતાની સાથે રાખવા માટે લઈ ગયો હતો. જો કે પોલીસે આરોપીની ઝીણવટભરી પૂછપરછ હાથ ધરી છે.
તારીખ 7 તારીખના રાતના સમયે એક બાળકનું અપહરણ થાય છે. એ દિવસે કોઈ એક ધાર્મિક તહેવારની જે નાઇટ હોય છે એમાં બાળક રમતું હોય છે અને ત્યાંથી એનું અપહરણ થાય છે. સવારે એના માતાને જાણ થાય છે, કારણ કે પિતા તો બહાર નોકરી માટે એને ડ્રાઇવિંગ કરે છે. માતાને જાણ થતાં એની શોધખોળ થાય છે અને લગભગ સાંજના ટાઈમે પોલીસ પાસે એના સગાવાલા અને આસપાસના લોકો આવે છે કે બાળક અહીંયા મળી રહ્યું નથી, જેના આધારે પોલીસ તરફથી ફરિયાદ લેવામાં આવે છે. અપહરણનો 363નો ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે. સાવ એકદમ બ્લાઇન્ડ કેસ છે કે જેની અંદર એ જે અપહરણકર્તા છે એ કોઈ નોન નથી, એના કોઈ ક્યારે પણ સંપર્કમાં પરિવારના પણ નથી આવેલો અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો પાડીને આશરે 200 જેટલી સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે, જેમાં ક્રાઇમની ટીમ, પીસીબીની ટીમ, ઝોન 3ની એલસીબીની ટીમ, લોકલ પોલીસનો ડિસ્ટાફ, તમામ પીઆઈ શ્રી, મકરપુરા પીઆઈ, આ તમામને ઇન્વોલ્વ કરીને આખી એક ટીમ બનાવવામાં આવે છે, જેમાં બાળક જે જે જગ્યાએથી જતું દેખાય છે આમાં અપહરણકર્તા સાથે, આરોપી સાથે, એ ફૂટેજ ભેગી કરીને આગળની એ લોકોની મૂવમેન્ટ જોવામાં આવે છે. બાળક ઘણું કમ્ફર્ટેબલ હોય છે આરોપી સાથે, જેથી શંકા થોડી એવી જાય છે કે બાળક પહેલાં ક્યારે પણ આને મળેલું છે કે નહીં. એટલે અપહરણકર્તા છે એની પણ બેક હિસ્ટ્રી માટેની તપાસ શરૂ કરવામાં આવે છે, પરંતુ એ ક્યાંય પણ આ વિસ્તારમાં નોન હોતા નથી.
જેથી આખી રાત દરમિયાન પોલીસની ટીમો દ્વારા લાગીને બસ સ્ટેન્ડના, રેલવે સ્ટેશનના અલગ અલગ રેલવેમાં પણ એલર્ટ આપવામાં આવે છે અને સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળક ગોધરા પંચમહાલ તરફ, દાહોદ તરફ જતું બસમાં બેઠેલું દેખાય છે અપહરણ કરતા સાથે. એના આધારે ગોધરા પંચમહાલની પોલીસની પણ હેલ્પ લેવામાં આવે છે અને દાહોદ પોલીસ તરફથી ખૂબ જ સારો સાથ સહકાર મળે છે. અને ત્યાંથી આગળ જે શટલ રિક્ષા, આપણા તુફાન જે ગાડી હોય છે, એની અંદર આરોપી અને અપહૃત બાળક છે એને રાજસ્થાન તરફ બાંસવાડામાં લઈ ગયેલાનું જાણવા મળે છે. બાંસવાડા એસપી તરફથી પણ ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ત્યાં અમારી પાસે ટેકનિકલ ઇનપુટ અને હ્યુમન ઇનપુટથી આ બાળકને અપહરણકાર પાસેથી સહી સલામત છોડી લેવામાં આવેલ છે. અને આજે સાવ જ બ્લાઇન્ડ કેસ હતો કે જેમાં કોઈ પણ જાતની લિંક નથી, એના આધારે આ કેસ ડિટેક્ટ થયેલો છે.
શા માટે અપહરણ કર્યું હતું મેડમ?
અત્યારે પ્રાઇમરી જે જાણવા મળ્યું છે એ પ્રમાણે જે આરોપી છે એ એનું 1 વર્ષનું બાળક થોડા સમય પહેલાં ગુજરી ગયું છે, એની પત્ની એને છોડીને જતી રહી છે. હમણાં થોડા સમયથી જ એ અહીંયા મજૂરી, છૂટક મજૂરી કરવા આવેલા હતો આરોપી, અને આ બાળક સાથે પરિચય કેળવીને એને એનું અપહરણ કરેલું હતું.
બાળક અને આ વ્યક્તિ જે અપહરણ કરનાર છે બંને સંપર્કમાં હતા પહેલે?
ના, નતા.
તો આને શું કહીને, કંઈક લાલચ આપીને કે એવું કંઈક શું કહીને લઈ?
બાળક ત્યાં રમતું હતું અને એ રમતા રમતા આગળ નીકળી ગયો. એણે એવું કીધું કે હું રસ્તો ભૂલી ગયો છું, એટલે આ જે આરોપી છે એણે એવું કીધું હું તને બિરયાની ખવડાવીશ. આમ પણ એકલો તો હતો જ, અને એમ કરીને બિરયાનીની લાલચ આપીને એને લઈ અપહરણ કરેલું છે.
મેડમ, આ આજે અપહરણકાર છે એ કોણ છે અને અહીંયા ક્યાંથી આવ્યો અને કેવી રીતે આને આ પ્રોપર બધું કરીને અહીંથી લઈ ગયો?
અપહરણકાર છે એ બાંસવાડા, રાજસ્થાનના બાંસવાડા જિલ્લાનો સજ્જનગઢ તાલુકાનો છે અને આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે અને અહીંયા આવીને એ આ રીતના જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર છૂટક મજૂરી કરતો હતો અને રખડતો ભટકતો ટાઈપનો રહેતો હતો અને મંદિર ઉપર કે ક્યાંય પણ માગીને ખાઈને સૂઈ જતો હતો.
આરોપીએ અગાઉ કોઈ આવો કોઈ ગુનો કરેલો?
અત્યાર સુધી કોઈ એવું રેકર્ડ ઉપર નથી.
એની પત્નીએ કંઈ કહ્યું હતું કે બાળક જોઈએ છે અથવા તો?
એની પત્ની એને છોડીને જતી રહેલી છે.
જ્યારે બાળકના અપહરણની જ્યારે ફરિયાદ નોંધવામાં આવી અને સ્થાનિક પોલીસ અને ઝોન એલસીબીની ટીમ જ્યારે હતી તે દરમિયાન કોલ આવતા ક્રાઇમની ટીમ સાથે મદદમાં જોડાઈ હતી અને સૌપ્રથમ લોકલ પોલીસને અને એલસીબી ઝોન 3ની ટીમને જે માહિતી મળી ફૂટેજીસ, એમાં બાળક છે એ રિક્ષામાં રમતું હતું ઘરની આગળ અને પછી ચાલતું ચાલતું બહાર નીકળે છે ત્યાં સુધી આપણને મળ્યું હતું. અને ત્યાં નજીકમાં જે એ દરમિયાન જે મુવમેન્ટ હતી એ બધી માર્ક કરવામાં આવી અને ત્યારબાદ એ આ બાળક જ છે નજીકની મોબાઈલ શોપમાં પણ એક વ્યક્તિ જોવા મળ્યું હતું અને થોડું પ્રાઇમરી ક્લિયર થયું કે આ બાળક આની સાથે હોઈ શકે. ત્યારબાદ સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને એ દરમિયાન અલગ અલગ રિક્ષામાં પણ આ બાળક સાથે વ્યક્તિ દેખાણો હતો. તો એ બધું ચેક કરતાં કરતાં અંદાજે 8 કિલોમીટર બાળકને લઈને સાથે શહેર વિસ્તારમાં ફર્યો હતો અને ત્યારબાદ એનું છેલ્લે જે સીસીટીવી ચેક કરતાં કરતાં બસ સ્ટેન્ડ પર આપણે પહોંચ્યા, રેલવે સ્ટેશનમાં ચેક કર્યા, બસ સ્ટેન્ડમાં ચેક કર્યા, ત્યારે આ દાહોદ જિલ્લા તરફ જતી બસમાં બેસતો જોવા મળ્યો હતો. દરમિયાન આ કોઈ પણ વેરાબાઉટ આની પર આરોપી બાબતે ન મળતા આપણે અલગ અલગ ટીમો બનાવી, ક્રાઇમ, પીસીબી અને સ્થાનિક પોલીસની, એલસીબીની, ઝોન 3ની ટીમો અને ટેકનિકલ હેલ્પ વત્તા દરેક એમના ફોટોગ્રાફ્સ જે અવેલેબલ થયા હતા એ અલગ અલગ વિસ્તારોમાં એમના જ્યાં બાળક ગુમ થયો તે વિસ્તારમાં અગાઉ જોડાયો હતો તે, હવે આ ઉપરાંત જે કન્સ્ટ્રક્શન હાઇટ ઉપર છે પણ ત્યાં અને જ્યાં ખુલ્લે ઝૂંપડપટ્ટીની અંદર રેડ બસેરામાં બધા ફોટો લઈને માણસને મોકલવામાં આવ્યા હતા, કોઈ આઈડેન્ટિફાઈ કરી શકે. દરમિયાન આનું જે દાહોદ તરફ બસમાં જેથી બેસતો હતો તો એ બસ પર રૂટ ઉપર આવતા બંને પંચમહાલ જિલ્લા પોલીસ અને દાહોદ પોલીસની મદદ લેવામાં આવી અને તેઓને પણ આ બસના ટાઈમિંગ દરમિયાન બસ સ્ટેશન ઉપર ચેક કરવાનું માટે મદદ લેવામાં આવી હતી. પરંતુ છેલ્લે આ આરોપી છે એ બાળક સાથે દાહોદ જિલ્લાના ઝાલોદ બસ સ્ટેન્ડમાં ઉતરતો દેખાયો આવ્યો અને ઝાલોદ પોલીસ અને દાહોદ એલસીબીની મદદથી આપણી પોલીસ ત્યાં સાથે હતી અને સીસીટીવી ચેક કરતાં માલુમ પડેલ કે ત્યાંથી આ તુફાન ગાડી મારફતે રાજસ્થાન તરફ જવા નીકળેલ છે. સ્થાનિક પોલીસની મદદથી આપણે એ ગાડીના ડ્રાઈવરનો કોન્ટેક્ટ કર્યો અને ક્યાં ઉતાર્યા હતા એનું સંભવિત લોકેશન લેવામાં આવ્યું હતું અને તે વિસ્તારમાં આપણે સર્ચ ચાલુ કરવામાં હતી બાંસવાડા પોલીસની મદદ સાથે. દરમિયાનમાં જે આપણી ટીમો અહીંયા ફરતી હતી જે ફોટા સાથે બધાનો આઈડેન્ટિફાઈ માટે, તો આપણને એક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી એક માહિતી મળી કે આ વ્યક્તિ આ હોઈ શકે, એનો આ ટેન્ટેટિવ નંબર છે અને એ પણ એનું લોકેશન પણ બાંસવાડામાં જ હતું, જ્યાં આપણી ટીમ 5 કિલોમીટર દૂર હતી અને ત્યાંને વેરીફાઈ કરતા બાળક છે એ આ અપહૃત વ્યક્તિ જે કરનાર છે એની સાથે મળી આવેલ છે.
સાહેબ, આને કંઈ પ્લાન બનાવ્યો હતો આરોપીએ, કંઈ આનું અપહરણ કરવું છે એવું કંઈ?
હાલ પૂરતું એવું લાગતું નથી કે પ્લાનિંગ સાથે જ આ પર્ટિક્યુલર બાળક માટે ટાર્ગેટ કરીને આવ્યો હોય એવું. જે પ્રમાણે અગાઉ કીધું એમ કે એ પોતે એકલતો હતો અને ત્યાં ગયો હતો. ત્યાં જ્યારે ત્યાં જવામાં આવ્યું તે પોતે પણ એ પોતાના ઘઉંના ખેતરમાં એ પાણીનું વાળવાનું કામ કરતો હતો, બાળક પણ ત્યાં જ હતું એની સાથે. અને એને પૂછપરછ કરતાં કે હું આ રીતે આવ્યો હતો અને 5-6 દિવસ પાણીનું ખેતીનું કામ કરી પાછો જ આવવાનો હતો બરોડા, એવું અત્યારે હાલ પૂરતું જણાવે છે. પણ આગળની તપાસ ચાલુ છે, એનો વધારે શું હેતુ હતો કાંઈ એ પણ આગળ તપાસ ચાલુ છે.
સર, જે બાળક છે, બાળક સાથેનો વ્યવહાર બેદોષ કેવો હતો?
આપ સીસીટીવીમાં જોયું કે અમે જોયું હતું બાળક એની સાથે કમ્ફર્ટેબલી ચાલતું હતું. ઘણી વખત ટ્રાફિકની અંદર એનો હાથ કદાચ છૂટી જાય તો પણ બાળક એને રસ્તો ઓળંગી એની પાછળ દોડીને સાથે ચાલી રહ્યું હતું, એટલે બાળક એના પ્રભાવમાં હતું સંપૂર્ણપણે, એ આપણે માની શકીએ.